હેલો મિત્રો, બધાને હર હર મહાદેવ. હું છું Bharati Parmar. મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને તમે બધા કેમ છો? સ્વસ્થ હશો એવી આશા છે. અને મિત્રો, જે તમે મારી પાછળ જોઈ રહ્યા છો એ છે જિજ્ઞેશ દાદાની કથાનું આયોજન થઈ રહ્યું છે અને રેસકોર્સ ગ્રાઉન્ડમાં થઈ રહ્યું છે અને કથા બેસાડે છે લોહાણા મહાજન સમાજ. તો તમે જોઈ શકો છો કે આયોજન કેવું પૂરજોશમાં ચાલી રહ્યું છે. મારી પાછળ તમે જોઈ શકો છો કે મોટા મોટા ડોમ કર્યા છે અને ઘણા લોકો કામ પણ કરી રહ્યા છે. હવે આપણે જોઈ રહ્યા છીએ એ છે વીઆઈપી એન્ટ્રી અને શ્રીમદ્ ભાગવત સપ્તાહ. આ છે. હવે જિજ્ઞેશ દાદાજી કથાનું અહીંયાથી રસપાન કરાવશે. એ સ્ટેજ અહીંયા બનવાનું છે, હજી બન્યું નથી. આમ તો બધી તૈયારી થઈ ગઈ છે, એ તમે વિડીયોમાં જોઈ શકો છો. અને વીઆઈપી લોકો માટે આવા સોફાને એવી સારી સુવિધા કરેલી છે લોહાણા સમાજે. એ તમે જોઈ શકો છો વિડીયોમાં. હવે લગભગ બધું પતવા આવ્યું છે અને તૈયારી પૂર જોશમાં ચાલી રહી છે. આવા મોટા મોટા કુલર પણ મૂકેલા છે, જેથી કરીને ભક્તો અહીંયા કથાનું રસપાન કરવા આવે તો એ લોકોને ગરમી ન થાય. વિશાળ ડોમ મૂકેલો છે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે ભક્તો માટે ખુરશીની વ્યવસ્થા પણ કરેલી છે અને બધી સાઈડથી પેક કરેલું છે, એ માટે કે રાજકોટમાં તાપમાન વધારે છે તો ભક્તોને કોઈ લૂ ન લાગે એના માટે કુલર અને પંખા પણ છે ગોઠવેલા, એ તમે જોઈ શકો છો. અને બહુ સારી સુવિધા ગોઠવેલી છે. તૈયારી પૂર જોશમાં ચાલી રહી છે. અને હવે જે આપણે જોઈ રહ્યા છીએ એ છે પ્રસાદ લેવાનો ખંડ. એ પણ એકદમ વિશાળ છે. તો બોરી સંખ્યામાં ભક્તો અહીંયા પ્રસાદનું ગ્રહણ કરી શકશે. આ કથાનો મેન મંડપ છે, જેમાં પૂજ્ય જિજ્ઞેશ દાદા કથાનું વાંચન કરવાના છે. શ્રીમદ્ ભાગવત કથા.
અને રાજકોટમાં ઘણી જગ્યાએ બોર્ડ મારેલા છે, એટલે જાહેર આમંત્રણ છે. જે ભક્તોથી પહોંચાય એ ભક્તો કથાનું રસપાન કરવા જરૂરથી પધારજો. હવે હું તમને આગળ બતાવી રહી છું કે કામ કેટલે પહોંચ્યું. આ તમે જોઈ શકો છો. ભોજન પ્રસાદ લઈને અહીંયા કને પાણીની ટાંકી પણ ગોઠવેલી છે. લોહાણા મહાજન સમાજે બહુ સરસ કાર્ય કર્યું છે. તો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો એ મને જરૂરથી જણાવજો. સારો લાગ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા વિડીયોમાં આપણે મળતા રહીશું. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.